નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ જિલ્લા પસંદગી ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસની એકથી પાંચની અપડેટ આજે આપું છું. વિદ્યા સહાયક જિલ્લા પસંદગીમાં આજે છઠ્ઠો દિવસ છે. આજની ભરાયેલી સીટ કુલ બોલાવ્યા હતા ચારસો પચાસ, એમાંથી સીટ ભરાઈ ચારસો અઢાર, ગેરહાજર ગેરહાજર રહેલા ઉમેદવારો બત્રીસ છે અને ચારસો અઢાર ઉમેદવારોએ પોતાની જિલ્લા પસંદગી કરી છે. હવે આપણે આગળ જોઈએ એ પ્રમાણે આજના દિવસની અપડેટમાં ઓપનમાં બસો સત્યાવીસ સીટ પર જિલ્લા પસંદગી થઈ, એસસીબીસીમાં એકસો છવ્વીસ સીટ ઉપર જિલ્લા પસંદગી થઈ, એસસીની એકત્રીસ સીટ ઉપર જિલ્લા પસંદગી થઈ, એસટીની એક, એમ કુલ ચારસો અઢાર સીટ ઉપર જિલ્લા પસંદગી કરવામાં આવી છે. હવે અત્યાર સુધીની આપણી કુલ સીટ ભરાયેલી છે એની માહિતી જોઈએ છે તો ઓપનમાં અત્યાર સુધી નવસો ત્રણ સીટ ભરાઈ, એસસીબીસીમાં ત્રણસો ત્રાણું સીટ ભરાઈ, ઈડબ્લ્યુએસમાં એકસો એકતાલીસ સીટ ભરાઈ છે અને એસસી કેટેગરીમાં બોતેર સીટ અત્યાર સુધી સિલેક્શન થઈ ગયું છે અને એસટીમાં સાત સીટ ઉપર જિલ્લા ઉમેદવારી કરેલી છે. તો કુલ પંદરસો સોળસો ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને કુલ બોલાવ્યા હતા બે હજાર પચીસ, તો કુલ પાંચસો નવ ઉમેદવારો ગેરહાજર હતા. Thank you.